કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
રાપર અને ભચાઉ નગરપાલિકાના નવનિયુક્ત મુસ્લિમ સમાજના નગરસેવકોનું પ્રદેશ ભાજપ લઘુમતી મોરચાના મહામંત્રી તેમજ કોષાધ્યક્ષ દ્વારા સન્માન કરાયું. સમગ્ર ગુજરાતની સાથે કચ્છ જિલ્લાની રાપર અને ભચાઉ નગરપાલિકાની ચૂંટણીમાં જ્વલંત વિજય મેળવ્યો, ત્યારે બંને નગરપાલિકામાં લઘુમતી સમુદાયના છ કાઉન્સિલરોને ભાજપ દ્વારા મેદાને ઉતારવામાં આવ્યા હતા, જેમાં ભચાઉ નગરપાલિકામાં ચાર ઉમેદવારો પૈકી ત્રણ ઉમેદવારો બિનહરીફ જાહેર થયા હતા. એક એ જ્વલંત સફળતા પ્રાપ્ત કરી અને રાપર નગરપાલિકામાં બે ઉમેદવારો ચૂંટણી મેદાનમાં ઝંપલાવ્યું હતું, જેઓ પણ જ્વલંત વિજય મેળવ્યો હતો. જેથી પ્રદેશ ભાજપ લઘુમતી મોરચાના મહામંત્રી શ્રી જૈનુલ આબેદીન અંસારી સાહેબ અને પ્રદેશ ભાજપ લઘુમતી મોરચાના કોષાધ્યક્ષ શ્રી અકબરભાઈ રાવમા દ્વારા ભચાઉ ખાતે રાપર વિધાનસભાના લોકપ્રિય જશનામી ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જી જાડેજા સાહેબના જાડેજા ફાર્મ હાઉસ નંબર એક ખાતે ભચાઉ નગરપાલિકા પૂર્વ પ્રમુખ ભરતસિંહ જાડેજા અને યુવા નેતા કુલદીપસિંહ જાડેજા રાજાભાઈની ઉપસ્થિતિમાં પ્રદેશથી પધારેલા મહામંત્રી શ્રી જૈનુલ આબેદીન અંસારી સાહેબના અધ્યક્ષસ્થાને બંને નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટી લઘુમતી સમાજના તમામ ઉમેદવારોને વિજેતા જાહેર થતા શાલ, હાર, મોમેન્ટો આપી સન્માનિત કરાયા હતા. ત્યારે જર્મન સ્ટીલ કંપનીના માલિક ઇનામુલ હક ઇરાકી પણ ઉદ્યોગપતિ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં સૈયદ અનવર શાહ બાપુ રાપર, સૈયદ શૈલાનિશા બાપુ ભચાઉ, મહેબૂબભાઈ કુંભાર, જુલેખાબેન દાઉદભાઈ કુરેશી, કાસમભાઈ ઘાંચી, રમઝુભાઈ કુંભારનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સમયે સર્વે આગેવાનોએ ભારતીય જનતા પાર્ટીના સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્રામ, સૌનો સહકાર સૂત્રની પ્રશંસા કરી હતી અને મુસ્લિમ સમાજને કોંગ્રેસ પોતાનો ઇજારો સમજતી હતી અને મુંહતોડ જવાબ આપ્યો હતો. કચ્છની એકતા, કોમી એકલા, શાંતિ, ભાઈચારાની સાથે જીવતા સમાજમાં ચૂંટણી પ્રચાર દરમિયાન દરિયાપુરના પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખના બફાટ વાણી પ્રયોગની આલોચના કરી સખત શબ્દોમાં વખોડી કાઢી હતી અને મુસ્લિમ સમાજના તમામ બહુમતી મતદારો ધરાવતા વિસ્તારોમાં ભાજપ તરફી ભારે મતદાન કરીને જવાબ આપ્યો હતો. શ્રી કુલદીપસિંહ જાડેજાએ પોતાના પ્રવચનમાં કચ્છ ક્ષત્રિય રાજાશાહીના જમાનામાં પણ મુસ્લિમ સમાજ અને ક્ષત્રિય સમાજ હંમેશા સાથે રહ્યા છે અને એ સમયના બલિદાનો, જેમ કે કચ્છના ભુજિયા કિલ્લા માટે લધાશા પીરની કુરબાની, બિયા કુલના બલિદાન, સિંધની સુમરી દાદીઓ માટે જામ અબડાના બલિદાનો યાદ કરાવી આજે પણ પોતાના પરિવાર સાથે મુસ્લિમ સમાજના આજે પણ પોતાના સંબંધોની વાત કરી હતી. આમ જાડેજા ફાર્મ ખાતે ભચાઉ મુસ્લિમ સમાજના પ્રમુખ હાજી આમદશા શેખ, સૈયદ સિકંદર બાપુ, જાનખાનભાઈ બ્લોચ, મહેબૂબભાઈ રાવમા, ફકીર મામદભાઈ અબડા, અલી મામદભાઈ કુંભાર, ગુલામશાહ શેખ, આમદભાઈ રાવમા, દાઉદભાઈ ઘાંચી, હનીફભાઈ ઘાંચી સાથે વિશાળ સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અને સ્વાગત પ્રવચન અકબરભાઈ રાવમા તેમજ સંચાલને આભાર રમજુભાઈ મહિડા, પ્રમુખ, રાપર શહેર ભાજપ લઘુમતી મોરચા દ્વારા કરવામાં આવ્યું હતું.
ઝૈનુલ આબેદીન અંસારી, પ્રદેશ મહામંત્રી, લઘુમતી મોરચા, ગુજરાત. આજે ભચાઉ ખાતે અહીંયા જે પરમ દિવસે ગુજરાતના નગરપાલિકાના ઇલેક્શનના રિઝલ્ટ આવ્યા, તેના અનુસંધાને અઠ્ઠાવીસ અઠ્ઠાવીસ જે વોર્ડના જે સીટો ભવ્ય મતોથી જીત્યા છે, તેમના સન્માન કાર્ય જાડેજા ફાર્મ ભચાઉ ખાતે વિરેન્દ્રસિંહ બાપુના માર્ગદર્શન હેઠળ જે ચૂંટણી યોજાઈ અને આજે રાજાભાઈ અને અમારા કચ્છના રાજા ભારતીય જનતા પાર્ટી અલ્પસંખ્યક મોરચામાં કોષાધ્યક્ષ અકબરભાઈ રાવણને વાત કરી કે અહીંયા બધા જે ઉમેદવારો છે, સન્માન કાર્યક્રમ છે, એમની ઉપસ્થિતિમાં સરસ રીતે સન્માન કાર્યક્રમ રાખવામાં આવ્યો. અને પહેલી વાર અઠ્ઠાવીસ કે અઠ્ઠાવીસના ઉમેદવારો જે વિજેતા થયા તેમને સન્માન કરવામાં આવ્યો. અને આ ધરતી ઉપરથી, કચ્છની જે ધરતી છે એ પાકિસ્તાનની બાજુમાં બોર્ડર છે, હમણાં આપણે વાતમાં સાંભળ્યું છે કઈ રીતે ભારતમાં એક સંદેશો જાય કે સૌ સમાજના લોકો મળીને જે અહીંયા છ ઉમેદવાર મુસ્લિમ અને બાજુમાં જે રાપર છે ત્યાંથી ચાર ઉમેદવાર, બે ઉમેદવાર મુસ્લિમ અને મારે બાજુમાં જે ડાબી બાજુ અનવર શાહ બાપુ ઊભા છે, તેમના વિષયમાં અને આજ અહીંયા વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ બાપુના વિષયમાં જે કોંગ્રેસે એક ખોટી વિચારધારા મુસ્લિમ સમાજને બે ભાગલા પાડવા માટેની જે વિચારધારા બહાર કાઢી હતી તેને મુસ્લિમ સમાજે નકારતા અને મોટી સંખ્યામાં મતો આપીને અનવર શાહ બાપુને વિજય કરાય છે. તેની ખુશી માટે આ સમાજ એ ભેગો થયો છે કે મુસ્લિમ સમાજ વિકાસની સાથે છે, મુસ્લિમ સમાજ મોદીજી સાહેબ સાથે છે, મુસ્લિમ સમાજ અમિત શાહ સાહેબ સાથે છે, મુસ્લિમ સમાજ સી આર પાટીલ સાહેબનું જે સંગઠન નેતૃત્વ ચાલી રહ્યું છે એમની સાથે છે, વિચારધારા સાથે છે, સૌનું સાથ સૌનું વિકાસની સાથે છે. જ્યારે માનનીય નરેન્દ્ર મોદીજીએ વિશ્વમાં પ્રવાસ કરે છે ત્યારે એમને Saudi king man of the ત્યાંના એવોર્ડ આપતી હોય એના મુખ્ય જે એવોર્ડ છે જે આપણે ગુજરાતના ભારતના પદ્મશ્રી એવોર્ડ છે, એવા મુખ્ય જે ત્યાંના એવોર્ડ છે સૌ સાર્વજનિક એવોર્ડ એમને મોદી સાહેબને મળતું હોય ત્યારે મુસ્લિમ સમાજ ભારતનું ગુજરાતનું કેમ બાકી રહી જાય? ભાજપ સાથે એવી વિચારધારા સાથે એક નવી તક અહીંયા આપવામાં આવી અને મુસ્લિમ સમાજ ભારતીય જનતા પાર્ટીને ખૂબ મતો આપ્યા છે. તે માટે કે ભારત વર્ષમાં એક દાખલો બેસાડશે. મને ખૂબ આનંદ લાગણી છે કે અહીંયા મોટી સમાજના લોકો, મુખ્ય સમાજના લોકો ભેગા થયા અને સરસ રીતે મતદાન થયું અને આજે વિજય ઉજવણી કરવામાં આવી, તે બદલ હું આભાર વ્યક્ત કરું છું.